એ તરબૂચ ડાફરિયો મારે વગર નામ લખાય ને પેલા.
લખો મારું નામ,
હા બોલો હેડો લખું.
મારું નામ લખો,
હા હા લખું છું, બોલો નામ બોલો પેલા.
મારું નામ લખો.
હા હા એ જ લખું છું, બોલો તો ખરા, તાને નોમ લખું ને, બોલો હેડો નોમ.
અલ્યા સાહેબ, મારું નામ લખો.
અરે લખવા તો બેઠો છું, નામ બોલું તાને નામ લખું ને, બોલ ને નામ યાર.
અલ્યા સાહેબ, કહ્યું તો ખરું તમને, મારું નામ લખો.
લે આ કહું છું નોમ લખાય નોમ લખાય, બોલ તાર અટક શું છે એમ બોલ પેલા.
પટેલ
હમ નામ બોલો હવે.
લખો.
લે યાર નામ બોલ ને તારું.
અલ્યા કહ્યું તો ખરું, લખો.
એટલે આ લખવા તો બેઠો છું, એવું કરવા બેઠો છું, કહું છું તો ખરો, નામ બોલ ને તો લખું ને આગળ.
અલ્યા સાહેબ, મેં કહ્યું તો ખરું, પટેલ લખો.
અરે પટેલ તો લખ્યું, આગળ નામ બોલ તારું નામ.
અલ્યા સાહેબ, મારું નામ જ કહું છું તમને, પટેલ લખો.
લે એક કોમ કર, તાર જાતે જ તાર નામ લખ.
લો, જો લખ્યું મારું નામ.
એટલે આ તરબૂચ જેવા આખું એમ કે ને મારું નામ લખો છે.
પણ સાહેબ, કે તો કહું છું તમને કે મારું નામ લખો છે, પટેલ લખો. તમે લખતા નતા તો હું કરું?
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
અને આવા લોકોને ચો બેહાડ દીધા હશે લખવા માટે. હું
कौन चित्रकार है ये कौन चित्र।
ઓય શું કરે છે
અલા ભાઈ, ધીરે રહીને બોલ ને, બીવડાઈ દીધો યાર તે તો.
આ? શું કરે છે પણ
આ દિવાલ ઉપર લખું છું,
શું લખે છે?
આ દિવાલ ઉપર કોઈએ લખવું નહીં એવું લખું છું.
દિવાલ ઉપર નહીં લખવાનું, તું જાતે જ લખું છું.
એટલે ભાઈ, પણ હું જ લખું નહીં કે આ દિવાલ ઉપર લખવું નહીં તો લોકોને ખબર કેમ નહીં પડશે કે આ દિવાલ ઉપર લખવું નહીં?
અરે પણ લખવું નહીં તો તું શું કરવા લખે?
એટલે પણ લખવું તો પડે જ ને, નહીં તો લોકોને ખબર કેમ નહીં પડશે કે આ દિવાલ ઉપર લખવું નહીં?
અરે લખવું નહીં પણ લખું છું તું પેલો.
એટલે પણ મને તો ઉપરથી ઓર્ડર આવ્યા છે કે આ દિવાલ ઉપર લખવાનું છે કે આ દિવાલ ઉપર લખીશ નહીં.
આ દિવાલ ઉપર લખવાનું નહીં તો પેલી દિવાલ ઉપર લખ ને કે આ દિવાલ ઉપર લખવું નહીં.
એટલે પણ પેલી દિવાલ ઉપર હું લખીશ કે આ દિવાલ ઉપર લખવું નહીં તો પેલી દિવાલ ઉપર એવું થોડું લખાય તો લોકોને કેમ નહીં ખબર પડશે કે આ દિવાલ ઉપર નહીં લખવાનું?
આ દિવાલ ઉપર લખતો ના, લખે તો ટોકા પાકી જશે.
જાહેરમાં લખવું નહીં. ભાઈ, પથિકા ઉતારી જશો?
હા હા ઉતારી જઈશ.
પથિકા લઈ લો.
હા બેસી જાઓ.
અરે ભાઈ ધીરે, ભાઈ ધીરે ધીરે, બહુ ખાડા લાગે છે ભાઈ, ધીરે ધીરે જવા દો ને શાંતિથી.
હા સાહેબ ધીમે ધીમે જ જવા દઉં હો. ચલો સાહેબ આવી ગયું પથિકા.
આવી ગયું પથિકા?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા ભાઈ, કેટલા થયા?
સો રૂપિયા.
આમાંથી કઈ સોની છે ને કઈ પાંચસોની છે જોઈ લો તમારી રીતે.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
આ સોની છે, આ પાંચસોની છે.
એવું છે?
હમ.
તો લો, મને છૂટા આપી દો ને, ચારસો રૂપિયા છૂટા મારે જોઈએ છે. લો, પાંચસોની તમે રાખો. હલો,
હલો,
કોણ બોલે છે? પાલો બોલે છે?
હા, તમે કોણ?
હું જગો કિડનેપર, ઉતારું ભલભલાના ડાયપર.
હા, કિડનેપર બોલો?
હા, જગો કિડનેપર બોલું. તારું બૈરું મારા કબજામાં છે.
હે, પેન્ટ શર્ટ છોડીને તમે કબજા પહેરવાના ચાલુ કરે?
અલા, કબજામાં એટલે તારા બૈરાને મેં કિડનેપ કરી લીધું છે.
હાઈસ, હો વરાના થજો કિડનેપર ભાઈ તમે. તમારા જેવા લોકોના લીધે જ આજે અમે થોડા ઘણા સુખી છે. ભગવાન તમારું ભલું કરે.
અલા, ગાંડો બાંડો થઈ ગયો છે કે શું? તને ભાન ભાન પડતું નથી? દસ લાખ રૂપિયા આપને તારા બૈરાને લઈ જા.
<laughs> રૂપિયા આપીને તો કોઈ બૈરાને લઈ જાય પાછું?
અરે બસ ભાઈ બસ, હવે તું મજાક કરવાની છોડ, પૈસા આપ અને તારા બૈરાને લઈ જા અહીંથી.
દસ વર્ષથી ભાઈ હું એના સહન કરું છું, તું પોતદારા તો સહન કર.
આ શું પાંચ દાડા સહન કરે? હજુ અડધો કલાક તારા બૈરાના અંદર કિડનેપ કરે થયો છે અને તારું બૈરું મારું જીવ ખાઈ ગયું. ઘરમાં આવતા હાથે કે ચંપલ પહેરી કેમ ઘરમાં આવ્યા? આ લાઇટો કેમ ચાલુ રાખી છે? આ જાળા ઘરમાં બાજી ગયા છે, થોડી સાફ સફાઈ કરો. તું ભાઈ દસ લાખ રૂપિયા હાલ ને તારા બૈરાને લઈ જા, જલ્દી લઈ જા તું.
તારથી સહન નહીં થતી તો હું કરવા ઉઠાઈને લાવ્યો તો?
લે ભાઈ, જિંદગીમાં પહેલી વાર કિડનેપિંગ કર્યું તું, મને નથી ખબર કે તારું બૈરું આવું હશે. મને પૈસાની જરૂર હતી, મેં કિડનેપિંગ કરી લીધું અને અત્યારે સહન કરવું પડે છે.
અરે ભાઈ, જે આપણને જીવથી વધારે વાલું હોય ને એના પૈસા આલવાના હોય, જે જીવ ખાતું હોય એના પૈસા આલવાના ના હોય. કંટાળ્યો હોય ભાઈ તો એક કામ કર, પંદર લાખ આપ, હું પાછું લઈ જઉં હેડ.
એટલે આ પંદર લાખ આટલા બધા યાર બહુ વધારે કહેવાય. કઈ નહીં, તારું નહીં મારું નહીં, આપણે વચ્ચેનું સોલ્યુશન લાવીએ. આપણે સાડા દસની અંદર આપણે ફિક્સ કરી દઈએ. સાડા દસ લાખ હું તને આપું, તું તારું બૈરું લઈ જા ભાઈ, હેડ હવે.
સાડા દસ? સાડા દસ કઈ રીતે થાય? વચ્ચેનું એટલે તો સાડા બાર થાય. એક કામ કર, સાડા બાર આપ અને હું લઈ જાઉં હેડ.
હા ભાઈ, સાડા બાર નહીં, તું બાર લાખ છેલ્લા લઈ લે અને તારું બૈરું લઈ જા યાર. ત્રાસી ગયો છું તારા બૈરાનાથી. તને કિડનેપરની હાય લાગશે યાર. કેવા કેવા લોકો રહે છે, કિડનેપરે પોતે પૈસા આલવા પડે છે.